ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના ઉપક્રમે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં અનેક કેસોનો નિકાલ કરાયો છે. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના ઉપક્રમે અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા આયોજિત રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. લોક અદાલતમાં બંને પક્ષકારોના નાણાં તથા સમયની બચત થાય છે. ત્વરિત, અસરકારક, સંતોષકારક, સરળ ન્યાય લોક અદાલત જ આપી શકે, જેને લઈને લોક અદાલતનું આયોજન કરાયું હતું.
KN Prajapati, પૂર્ણકાલીન સચિવ, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, સુરત.
સાહેબ, આજે શું કાર્યક્રમ રાખેલો કોર્ટ ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા સુરત ખાતે?
આજે તારીખ 12/3/2022ના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન સુરત જિલ્લાની તમામ અદાલતોમાં કરવામાં આવેલું છે. National Legal Service Authority, New Delhi તેમજ ગુજરાત રાજ્ય કાનુની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદના માન્ય Patron in Chief Honourable Mister Justice Arvind Kumar તથા માનનીય કારોબારી અધ્યક્ષ શ્રી ઓનરેબલ જસ્ટિસ RM છાયા સાહેબના માર્ગદર્શનથી આ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. આજની આ લોક અદાલતમાં 35,000થી વધુ કેસો હાથ ઉપર અદાલતોમાં લેવામાં આવનાર છે અને 22,000થી વધુ કેસોમાં સમાધાનથી કેસો આજે નિકાલ થવાના છે. એક સક્સેસ સ્ટોરી તરીકે જોઈએ તો મોટર વાહન અકસ્માતના કેસમાં 52 લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવેલું છે. આ બનાવ 2021માં બનેલો હતો, જેમાં મૃતક એક હીરા ઘસવાનું કામ કરતો હતો અને 2021ની સાલમાં સુરતના તાલુકા 84ના એક ગામની અંદર એ અને એનો મિત્ર બાઇક ઉપર સવાર થઈને જઈ રહ્યા હતા, ત્યારે ભારે વાહને તેને ટક્કર મારીને એનું મોત નિપજાવેલ હતું. આ બનાવની અંદર ઇન્સ્યોરન્સ કંપની ટાટા AIG કરીને છે, તે કંપનીએ 52 લાખ રૂપિયાનું વળતર મૃતકના વારસોને ચૂકવ્યું છે. એટલે આમ જોઈએ તો લોક અદાલતની જ્વલંત સફળતા મળેલી છે. આ સિવાય પણ ભાડુઆત અને મકાન માલિકનો 1984નો એક દાવો પેન્ડિંગ હતો, એટલે એવું કહી શકાય કે 20 વર્ષથી જૂનો વિવાદ ચાલતો હતો પક્ષકારો વચ્ચે, અને એ પક્ષકારોમાં પણ બંને વચ્ચે પણ સમાધાનકારી વલણ અપનાવવામાં આવ્યું છે અને બંને પક્ષકારોએ સમાધાન કરીને એ કેસને અંજામ આપ્યો છે આજે અને અંત લાવ્યા છે પોતાના વિવાદનો.
મોટાભાગના જે કેસોમાં સમાધાન થયા.
મોટર વાહન અકસ્માતના કેસો છે, ચેક બાઉન્સના કેસો છે, પતિ પત્નીના ઝઘડાના કેસો છે, દીવાની પ્રકારના કેસો છે, મકાન માલિક ભાડુઆતના કેસો છે, આ તમામ પ્રકારના કેસો છે એમાં સમાધાન થતું હોય છે. સમાધાનકારી ફોજદારી કેસો પણ હોય છે, ચોરીના છે, સામાન્ય મારઝૂડ થઈ હોય, સામાન્ય જ ક્ષુલ્લક બાબતમાં ઝઘડો નાનો એવો થયો હોય ને સમાધાન લાયક ફોજદારી કેસો હોય તો તેમાં પણ પક્ષકારો સમાધાન કરતા હોય છે.
સુરત જિલ્લા કોર્ટમાં યોજાયેલા રાષ્ટ્રીય લોક અદાલતમાં મોટી સંખ્યામાં કેસોનો નિકાલ થતા બંને પક્ષકારોના મોઢા પર ખુશી જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.